તેરા ભેદ કિસીને ન પાયા. પરમાત્માને એમ કે હે નાથ, આ તારી આ આ રસના બધી માયાની એવી અકળ માયા છે કે આમાં તું ક્યાંય જડતો જ નથી. તેરા ભેદ કિસીને ન પાયા, એટલે કોઈને નહીં પાય, કોક હોય ને કેવા વાળા, કિસીને ન પાયા એમ કોઈએ નહીં. તો એને ફેરવ્યું પછી કે ના પાયા સો હુવા દીવાના, એ દીવાના બની ગયા. નથી પાયા એવું નથી. પાયા સો હુવા દીવાના, મૂર્ખ બન્યા સો ડાયા. તુજસે મિલા, તને જે મળ્યા એ સબસે બિગડ્યા, જગતથી બગડ્યા. તુજસે મિલા વો સબસે બિગડ્યા, રંગ કૈસા લાયા હે નાથ તેરી અકલિત માયા. તને જે મળ્યા એ આ જગતે કોઈ એને હારા નથી કીધા. હયાતમાં નરસિંહ મહેતા, મીરા, કોઈ પણ ને લ્યો હતા તે કોઈ હક નથી લેવા દીધું. અને પછી હવે એનો રંગ કેવો આવ્યો કે જગતને એને યાદ કરવા પડે. હતા તે નાત બહાર મૂક્યા હતા ને હવે કે અમારામાં થયા, એમ જ ને. તુજસે મિલા વો સબસે બિગડ્યા, રંગ કૈસા લાયા હે નાથ આ તારી અકલિત માયા, તેરા ભેદ કિસીને ન પાયા. સીધે માર્ગે સંતો ચલાવે, જૂઠે સબ કોઈ ધાયા. આ નજરબંધી કા ખેલ પ્રભુ તુને ઠીક બનાયા. નજરબંધીનો ખેલ તે બાકી એમ બનાવ્યો છે કે ઓલા જાદુગરના ગ્રાઉન્ડમાં જઈ અને કેમ નજર બંધાઈ ગઈ હોય એ કરતો હોય કાંઈ અને આપણને દેખાતું હોય કાંઈ, એવું જ હોય ને. માણસના કાંઈ બે ટુકડા એ ન કરતો હોય કે થતા હોય, કંઈક હોય બીજું, પણ આપણને દેખાતું હોય એમ કે નાના માણસના બે કટકા કરી નાખ્યા. આ નજરબંધીનો ખેલ પરમાત્માનો એવો છે, કરી રહ્યો છે, આખું જગત નસાવી રહ્યો છે એ, પણ છતાંય કોઈની દ્રષ્ટિમાં આવતો નથી ને. એટલે ઓલો ભાઈ આમ કરે છે ને ઓલો ભાઈ આમ કરે, ઓલો આમ છે ને ઓલો આમ. દ્રષ્ટિ એની સુધી, એની માલિકોર બેઠો છે ત્યાં સુધી દ્રષ્ટિ પહોંચવા જ નથી દેતો. આ સાંભળા સુધી જ નજર ભૂગે, બોલે છે ત્યાં નથી ભૂગતી, ત્યાં નજર બાંધી વાળી છે, ત્યાંથી એવું આગળ ન જઈ શકે. આ નજરબંધી કા ખેલ પ્રભુ તુને ઠીક બનાયા હે નાથ, તમારી આ અકલિત માયા તેરા ભેદ કિસીને ન પાયા. સત્ય સલે ઓ સબકા વેરી, પાખંડી શિર સાયા. જ્ઞાની કી કોઈ બાત માને નહીં, આ જૂઠે જગ ભર માયા. હે નાથ તમારી આ અકલિત માયા, તેરા ભેદ કિસીને ન પાયા. પછી કે સ્વર્ગ નરક અરુ દેવ લોકમાં તું હી આપ સમાયા. સ્વર્ગમાં, નરકમાં, દેવલોકમાં બધે આટો માર્યો તો તારી સિવાય કોઈ ન મળ્યો એમ. ગમે ત્યાં ગયો ત્યાં તું નહોતું જતો એમ. સ્વર્ગ નરક અરુ દેવ લોકમાં તું હી આપ સમાયા. આ ત્રણ લોક મેં તુજ બિન મુઝકો કોઈ નજર મેં નહીં આયા. હે નાથ તેરી આ અકલિત માયા, તેરા ભેદ કિસી ને ન પાય. આવી રીતે કે સબ કે ઘટ મેં પાછો તું પ્રગટ છો. જ્યાં બોલો તરત હોકારો દે, જેને બોલાવો તરત હોકારો દે. હવ હવ હવ. રવિ સાહેબ બોલ્યા ભજનમાં કેમ નૂરતે સુરતે આને નિરખો, આને ઘડનારાને તો કોક પરખો, આવો કોણે બનાવ્યો પવન સરખો. જો કે એને કંઈક સરખે લઈ ગયા આટો મારવા, ઓલા કાપડના હરખા હાલતા હોય ને ત્યાં લઈ ગયા. એ જોઈને એને એમ કીધું એ કે નૂરતે સુરતે નિરખો, આને ઘડનારાને કોક પરખો, આવો આ કોણે બનાવ્યો પવન સરખો, પવનથી હાલે એવો. પવન ગયો એટલે વાત પૂરી. આવે ને જાવે ને બોલે ને બોલાવે, જ્યાં જોવ ત્યાં હરખો. આ બધી દેવળે દેવળે આમાં કરે હોકારા, આને કોક પારખ થઈ અને તમે પરખો, આવો કોણે બનાવ્યો પવન સરખો. એમ દરેકની અંદર એ હોકારા કરી રહ્યો છે. શું કીધું ભાઈ? ધ્યાન કે ધૂનમાં જ્યોત જલત હે મેટો અંધાર અંતર કોઈ. એ અંજવાળે કે મને અગમ હુજે ભેદ જડ્યો ઉન ઘર કો, આવો કોણે બનાવ્યો પવન સરખો. ઓલું ભજન આપણે શિરગુણ રૂપ હમારા સાધુ, બધા રૂપ મારા છે પણ રૂપ દેખાય છે. હવે તું કેવી રીતે છો બધા રૂપની અંદર? તો કે નિર્ગુણ નામ ધરાય, નિર્ગુણ નામ ધરીને જે બેઠો છે એ હું છું. શિરગુણ રૂપ હમારા સાધુ નિર્ગુણ નામ ધરાય, કહે રવિરામ ગુરુ ભાણ પ્રતાપે. આવી રીતે કે સબ ઘટમાં ઝલકે સાંઈ. આવી રીતે બધા ઘટો ઘટની અંદર પરમાત્મા જળ હળી રહ્યો છે, હોકારા કરી રહ્યો છે. પણ હવે એને ઓળખવો છે. છે કેવો? તો કે એને કોઈ રૂપ નથી, એને કોઈ ગુણ નથી, એનું કોઈ નામય નથી.
અને છે એમ જ ને, આ તો રૂપના નામ આપ્યા છે ફલાણા ભાઈ ફલાણા, આ રૂપને ઓળખવાના. માલિકો તો બેઠો છે એ એક છે, એનું શું નામ છે? તો કે એ તો અનામી છે, એનું કોઈ નામ નથી એમ. આ તો રૂપ ઓળખવાના નામ છે. રૂપ નહીં જેને કોઈ ગુણ નહીં, નામ નહીં છે એવું કાંઈ નહીં, એને કાંઈ છે જ નહીં, કાંઈ નહીં, અને પાછું બધું એનું છે એવું ને. આપણને એમ કે આમાં હું કોણ છું? આ આંગળી છે એ હું છું? તો કે ના, આંગળી મારી છે, હાથ એ હું નથી, હાથ મારો છે, આંખ્યું એ મારી છે, મોઢું મારું છે, એ હું નથી, એ કાંઈ છે નહીં, પણ બધું છે કોનું? તો કે મારું. એનું કાંઈ છે નહીં, એ કાંઈ છે નહીં, અને બધું એનું છે. કાંઈ નહીં અને સર્વે એનું. એ કાંઈ નથી અને બધું એનું. કેવું છે? તો કે બીજ વૃક્ષ ના જેવું, રૂપ નહીં જેને કોઈ ગુણ નહીં, નામ નહીં છે એવું, કાંઈ નહીં અને સર્વે એનું, બીજ વૃક્ષ ના જેવું. પછી હવે ઈ સ્વરૂપ છે તો કેમ છે? તો કે ત્યાં વાણી, વિચાર, વિવેક કાંઈ પહોંચે એવું નથી એમ. વાણી, વિચાર, વિવેક ન પહોંચે, બસ એ ખાલી કેવલ પદ છે, પદ છે ખાલી. વાણી, વિચાર, વિવેક ન પહોંચે, કેવલ પદ છે. કેવું? સર્વતીત છે અને પાછું બધાની માલિકો છે. સર્વતીત અને સર્વની માહી, એને સપાટીમાં એ કે સમજી લેવું. રૂપ નહીં જેને કોઈ ગુણ નહીં, નામ નહીં છે એવું. પછી કે એને મને નથી, એને કોઈ પવન નથી, એને કોઈ તંતુ, કોઈ તત્વ કે કઈ છે જ નહીં. અને છે એમ જ ને, એને કોઈ તત્વ છે જ નહીં, એ કોઈ તત્વ નથી. પાંચી તત્વની જાણવા વાળો છે. આકાશને જાણે છે, પૃથ્વીને જાણે છે, જળને જાણે છે, વાયુને જાણે છે. પાંચી તત્વને જાણવા વાળો છે, એને કઈ છે નહીં. મન પવન નહીં તંતુને તેજું, અને પાછું નિતપદ દર્શન દેવું. કાયમ આંખ ખોલે એટલે સીધું દર્શન થાય, જો એ દ્રષ્ટિ હોય તો. જરીકે આઘા પાછું ગમે ત્યાં તમે હોવ ને આંખ ખુલે એટલે નિતપદ દર્શન દેવું, એ વધે ઘટે નહીં કોઈ કાળે પદ. કોઈ દી વધે એમ નથી, કોઈ દી ઘટે એમ નથી. વધે ઘટે નહીં કોઈ કાળે એ પદ. અને પાછું જેમ છે એવું, જેમનું છે તેમ એવું, જેવું છે એવું. આ જગતનું જેટલું આ સાંભળે આંખે જોઈ છે ને, એ રોજ એવું ને એવું ન હોય, એમાં ફેરફાર થતો જાય. કઈ પણ વસ્તુ તમે કોઈ પણ વસ્તુને ઉઠાવો, એમાં સમય જતો જાય, એમ રોજ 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 ફેર થતો પડતો જાય. પણ એ તત્વ એવું છે કે એમાં કોઈ દી કાંઈ ફેરફાર જ નથી, એમાં કોઈ પરિવર્તન જ નથી. જગત છે એ પરિવર્તન છે, પણ પરમાત્મા છે એ કોઈ પરિવર્તનશીલ વસ્તુ નથી. જેમનું તેમ છે તેવું, રૂપ નહીં કોઈ જેને કોઈ ગુણ નહીં, નામ નહીં છે એવું. પછી કે શેષ વિરંશી શિવ સનકાદિક સર્વે સમરણ વિત સેવું. શેષ વિરંશી શિવ સનકાદિક બધાએ આને સ્મરણ કરી કરીને એનું ભજન કરી કરીને એ પદને સેવવું છે. શેષ વિરંશી શિવ સનકાદિક સર્વે સમરણવિત સેવું, સદા સદોદિત મહામંગલપદ સદા સદોદિત અનુભવ માહે સમયવું. એ મહા મહાનમાં મહાન છે, મંગલ પવિત્ર, સદાને માટે તમારી સમક્ષ સદોદિત, તમારી સમક્ષ જરીકે તમારેથી આમ હટે નહીં, સદા સદોદિત. પણ છે કેવું? અનુભવમાં હમાય એવું છે, બાકી હાથમાં પકડવા જાવ તો આવે એવું નથી. અનુભવ માહે સમયવું, રૂપ નહીં જેને કોઈ ગુણ નહીં, નામ નહીં છે એવું. પછી કે એ સચિદાનંદ પદ સર્વનું સાક્ષી. એ સચિદાનંદ પદ બધાયનું સાક્ષી છે, આખા વિશ્વમાં એ વ્યાપક છે. એ તત્વ રજે રજ અને કણે કણમાં આખા વિશ્વમાં વ્યાપક છે. આખું જગત એની માલિકોર છે. આ જગતની રચના જ આખી એની માલિકોર છે. અને રજે રજ ને કણે કણમાં હોય એટલે બધાયનું સાક્ષી બન્યું ને. તમને એમ થાય કે આપણે કોઈ નથી ન્યા હાલો વયા જાય, કોઈ નથી એમ, પણ પરમાત્મા તો રજે રજ ને કણે કણમાં છે જ. ગમે ત્યાં જાઓ એ તો ભેગો જ છે. એક તો તમારા હૃદયમાં જ બેઠો છે, એટલો બધો નજીક છે પરમાત્મા તો છે જ. અને બધાયનું સાક્ષી, આખા વિશ્વનું સાક્ષી છે. કારણ કે પરમાત્મા રજે રજને કણે ગમે ત્યાં જાવ તો એને હારે જ હોય, ગમે એને હું કોણ કરે છે એનાથી તો કોઈ અજાણ્યું છે જ નહીં. નકર આવડા જગતનો, આવડા મોટા જગતનો હિસાબ કોણ રાખે? જે કરે એ ભરે.
પણ એની નજર બહાર કાંઈ નથી. એ સચિદાનંદ પદ સર્વનું સાક્ષી, એ સદગુરુ શબ્દ સમજી લેવું. નિરાજ નામ પદ પૂરણ, ઈ અલખ, ઈ આપ, ઈ અભયવું. રૂપ નહીં જેને કોઈ ગુણ નહીં, નામ નહીં છે એવું કાંઈ નહીં, અને સર્વે એનો બીજ વૃક્ષ ના જેવું. પણ આ વાણીઓ છે ને થોડી કઠણ, પરાની વાણીઓ કહેવાય એમ કે હાવ બધું કાઢી કાઢીને અને પરમાત્માની વાત કરી જતા હોય કે ન્યા કણે કાંઈ છે નહીં, જગતનું બધું કાઢ્યા જાય. સત્તાર સાહેબ કે એમ, આપ મેં આપ સમાઉં, मैं किसी के गुण गाऊं, मेरे सिवाय है ही नहीं कोई और दूजा, तो मैं किसी को समझाऊं। આપ મેં આપ સમાઓ, હું નો હું સૌ, બીજો કોઈ છે જ નહીં. આપ મેં આપ સમાઓ, મેં કિસી કે ગુણ, બહુ ગુણગાન કોના ગાવા, કિસી કે ગુણ ગાઓ, મેરે સિવાય હૈ નહીં કોઈ ઓર દૂજા, તો મેં કિસી કો સમજાઉં. નહીં મેં વ્યોમ, નહીં પવન, નહીં પાણી, નહીં અગ્નિ, નહીં મેં માટી, મેરી માયા કી યહી હે રચના, મેં દેખ દેખ મુસ્કાઓ. આપ મેં આપ સમાઓ, મેં કિસી કે ગુણ ગાઓ, મેરે સિવાય હૈ નહીં કોઈ ઓર દૂજા. બોલો સદગુરુ મહારાજ. પછી કોને?